Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં. ને ગુડ આફ્ટરનૂન બધાયને. ગુડ આફ્ટરનૂન સાસુ બહુ.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
ગુડ આફ્ટરનૂન ને જય શ્રી કૃષ્ણ.
અરે વાહ વાહ, જો સાસુ બહુ એને તૈયારી ચાલુ કરી દીધી રાતની રસોઈની.
હા, દાડમમાં દાડમ તો જો આશીષ હાવ કેવું નીકળ્યું યાર.
હા,
દાડમને જ લોહીની જરૂર હે,
સાચી વાત છે.
મારે દેવું જોઈશે ને તો તો
તો તારે જ દેવું જોઈશે, તારામાં સૌથી વધારે હે એટલે.
તમારામાં લોહી ઓછું નથી કઈ, લે વાલી હું નીકળા હો. જો તો કેવું હે, હાવ વ્હાઈટ વ્હાઈટ નીકળું.
એને હા, વ્હાઈટ
ઓમ ટેસ્ટ સારો હે હો પાછો.
દાડમનો ઉપયોગ છે ને આજે રાત્રે છે ને રગડો બનાવવાનો છે, એમાં કરવાનો હે
આજે રગડો બનાવવો હે તો રગડા ચાટ મજા જ આવી જશે,
રગડા ચાટ. વાહ, જો આ રગડા ચાટ નું નામ પડે મજા આવી જશે.
મજા જ આવે ને. તો એમાં દાડમ નાખવું તું સમજ્યા, તો મેં કીધું દાડમ, પણ આ દાડમ આવું નીકળ્યું બોલ.
કાંઈ વાંધો, એ તો એવું નીકળે એમાં શું હે,
હા, ઓમ ખરાબ નથી પાછું, સારું જ છે, પણ જસ્ટ ખાલી અંદર લોહી ઓછું હે.
મીઠું હે, લોહી વગરનું હે, લોહી વગરનું હે.
કલર, હા, લોહી વગરનું છે.
તો જો હવે એક સુવિચાર કહી દઉં, જો તમારા જીવનમાં હે ને શાંતિ જોતી હોય ને તો ફોકસ છે ને તમારા કામ ઉપર કરો, બીજાની વાતો ઉપર નહીં, એટલે તમને શાંતિ મળી જાય.
અરે વાહ, અરે વાહ, ને વાત સાચી હે, સો ટકાની વાત સાચી હે કે
સાચી વાત છે.
હા,
ફોકસ હંમેશા આપણે આપણા કામ ઉપર કરવાનો, ગામ તો વાતો કરવાના કરવાના કરવાના.
ઈ વાતો ઉપર તમે ધ્યાન દઈશો ને એટલે તમારા મગજમાં શાંતિ નહીં રે, નહીં રે, નહીં રે. એટલે આપણે આપણા કામ ઉપર જ ફોકસ કરવાનું હંમેશા.
આપણા કામમાં તલીન રહીને કરવાની મજા.
હા
હા
હમ કેમ કે લોકો કા કામ હે કહેના.
હા,
ને ગઈકાલના વ્લોગમાં અમે કીધું હતું ને કે અમે તૈયારી કરવાની છે બધી, તો હજી તૈયારી એટલે થોડી ઘણી હજી બાકી, કાંઈક વસ્તુ લેવી હોય એ છેલ્લે છેલ્લે કે કે બેબીની કાંઈક અમુક વસ્તુ તો લેવી પડે ને પેલા, કે કે જ્યારે બેબી બોર્ન થઈ જાય પછી અમુક વસ્તુ તો બાકી. અત્યારથી તો તૈયારી ચાલુ કરીને હું કામ, હજી તો ઘણી વાર હે, ઘણી એટલે ઘણી. હે ખુશી?
એમાં એવું હે કે ઘોડિયાની વાત તો મેં ઉખેડી ને એટલે બધાને એવું લાગ્યું કે ઘોડિયું અત્યારે અત્યારે ઘોડિયું એટલે ઘોડિયું આપણે લાસ્ટ અમે છે ને I think છેલ્લે એક બે મહિના બાકી રહે ને ત્યારથી અમારો અમારો પ્લાન છે કે બધું વસ્તુ લેવાનો, કારણ કે નીડ હોય જ બધી વસ્તુની.
એટલે હા, એટલે તમને એમ લાગ્યું કે ઘોડિયું એક મહિનો જ, એક મહિનો. હા, અમુક વસ્તુ
અને પછી શું હોય કે બોર્ન થયા પછી એટલા બિઝી થઈ જાય મહેમાન ગેસ્ટ આમાં આમાં ને એમાં, તો હે ને આશીષ પછી એટલું મેનેજ ન કરી શકે.
ને પછી હું હોય કે મમ્મી નો આવી શકે હાથે, ઈ ખુશી હારે હોય કેર કરવામાં, પછી હું એકલો જાઉં તો પછી એકલામાં તો કેટલી વસ્તુ કાંઈ ગડબડ ગોટાળા થઈ જાય આપણા તો.
એટલા માટે ત્યારે હે ને બધી અમારે તૈયારી કરવાનો અમે પ્લાન કર્યો હે ફેમિલીએ કે એ ટાઈપ કરશે.
હા, અત્યારે તો કાંઈ અત્યારે ઘોડિયું નથી એમાં, એમાં હું તમને બતાવી શકે હું એ
અત્યારે ઘોડિયું નતું લેવું, એમાં ઘોડિયું નથી યાર, એમાં બીજી વસ્તુ એ,
એમાં બેબીની વસ્તુ નથી, બસ
એમાં બેબીની વસ્તુ. અમે બેબીની વસ્તુ અત્યારે લીધી જ નથી. બેબીની વસ્તુ આપણે લઈશું ત્યારે તમને બતાવીશું.
લીધી જ નથી, લઈશ બતાવશું. હા હા, બધા એટલે ઘણાને એવું હતું કે અત્યારથી ન લેતા, લાસ્ટમાં લઈ જાઓ, અત્યારથી બધું કઈ તૈયારી ન કરતા, બેબી બોર્ન થઈ, બધાની વાત સાચી જ છે.
હા, એ વાત બધાયની વાત સાચી, બધાયની વાત એકદમ કરેક્ટ છે કે અગાઉ તૈયારી ન કરવી જોઈએ એમ, બધાયની વાત સાચી જ છે.
હમ આમાં તો ઈ આપણે લાસ્ટમાં જ તૈયારી કરશું.
આપણે બધું લાસ્ટ ઉપર જ જાય છે, સમજાલ અમે લોકો.
તો જો સૂકા વટાણા હે ને આપણે પલળ્યા હતા, તો હવે હે ને એને બાફી નાખી, અત્યારે બાફવા મૂકી દે.
ઓકે, સરસ. એટલે રાત્રે રગડો થઈ જાય ને એકદમ તૈયાર તૈયાર.
હા, અને તમે લોકોએ અમારા વિડીયોને લાઈક ન કર્યો હોય ને તો પહેલા ફટાફટ લાઈક કરી દો. હાલો બધાય.
હા, બધા લાઈક કરી દો. ને ગઈકાલના વ્લોગમાં એને ઘણી બધી કોમેન્ટ આવી કે જીજુ મસ્ત મજાના પેંડા બની સુપર. ને બીજું પેંડામાં હું હું નાખ્યું હતું, ઘણા બધાનો ક્વેશ્ચન હતો. તો પેંડામાં કાંઈ નહોતું, દૂધ અને ખાંડ, દૂધ અને ખાંડ.
ખાલી દૂધ જ, દૂધ જ. હા, એટલે બીજ એમનું એવું કેવું હતું કે પાવડર નહીં મિક્સ કરો હો, તો અમે હે ને ફ્રૂટ સલાડ ની કાંઈ પણ બનાવીને તો એમાં શેમાંય પાવડર યુઝ નથી કરતા, ડાયરેક્ટ જ દૂધ બારીને એમને પ્યોર માવાના પેંડા કર્યા હતા.
ખાંડ કે બીજી કઈ ના ના પાવડર ને એવું કાંઈ નહીં, ખાલી દૂધ. પાવડરનો ઉપયોગ નથી કરતા. હા, પ્યોર માવાના પેંડા કર્યા હતા, મજા આવી ગઈ બધાને.
અને બીજી વસ્તુ હું કે લાઈક કરી જ નહીં તમે લોકોએ,
પાસે લાઈક કરી દો, હાલો ફટાફટ લાઈક કરી દો.
કારણ કે જો કાલે કોમેન્ટ તો ઘણી બધી ઢગલો એક કોમેન્ટ આવી હતી, પણ લાઈક કરવાનું ભૂલતા નહીં. લાઈક એ કરજો ને કોમેન્ટ કરજો.
હા, ને હજી એક કાલે સેટરડે છે, તો કાલે બધા એને ફટાફટ એને સાડા નવે લાઈવમાં આવી જજો ને.
હા, કાલે લાઈવ આવશું કા આપણે,
હા, કાલે લાઈવ આવશું. ને એક કોમેન્ટ હતી હજી કે લાઈવમાં કઈ રીતે આવવાનું. જ્યારે તમે અમારું ચેનલ ઓપન કરશો ને તો એમાં એક લાઈવનો વિડીયો હશે, ચાલુ જ હશે, લાઈવ લખેલું હશે, લાલ કલરનું આમ રાઉન્ડ હશે ને એમાં લાઈવ લખેલું હોય છે, એટલે લાઈવ વિડીયો આવી જશે.
એ ક્લિક કરશો એટલે આવી જશે.
એટલે યાર લાઈવ હશું ને ત્યારે
હા, તો બધાય હે ને નવરા થઈ જજો વેલા, અને વેલા બધાય જમી લેજો, સાડા નવે આવી જ જજો બધાય.
તો હા, બધા સાડા નવે આવી જજો આવતીકાલે. જ્યારે એટલે જ્યારે વ્લોગ જોતા હશો તે જ દિવસે રાત્રે સાડા નવે. ખુશી, એક કોમેન્ટ એવી હતી કે જીજુ એકવાર એને ક્લીન સેવ કરીને બતાવજો ને.
હમ
એ તો ખુશી એ નથી જોઈ હજી સુધી મને.
ના ના, એલા રેવા દ્યો, તમારે નથી જોવું ને મારે નથી જોવું. ઓકે, આ જે આશીષ છે ને એ પરફેક્ટ એકદમ હેન્ડસમ. હું કામ બગાડો હોય યાર તમે?
ક્લીન સેવ કરું ને એટલે એવો ખરાબ દેખાવ ને મને એક્સપિરિયન્સ છે, મેં એકવાર કરાવી એટલે ભલે ખબર હે.
મેં તો કોઈ દી જોયા નથી એટલે
ખુશી એ તો નથી જોયા એટલે એને એક્સપિરિયન્સ નથી.
હારું એ નથી જોયા એમ કયો.
એ મમ્મીએ જોયો, મમ્મી કેવો
એ મુય મેં કીધું થોડાક દી બહાર નીકળતો નહીં કીધું. હા હા હા.
એટલા બધા ખરાબ
કરાવી લાવ્યો તો કરાવીને તો આવ્યો. પછી મમ્મી કે આ હું કરાવી આવ્યો કે હવે એને બહાર નો નીકળતો અઠવાડિયા દસ દિવસ સુધી, કે જ્યાં સુધી ઉગી ન જાય.
નો હારું લાગે, ખબર જ છે કે આ બધું નીકળી જાય એટલે કેવું લાગે.
બહુ ખરાબ લાગે, બહુ ના કેવું લાગે ને. ઘણા પાછું કેટલાય ટાઈમ પછી કરાવી ને એટલે તો એકદમ અજુગતો લાગી આમ.
ના ના, જેવા હે ને એવા રાખો એલા બાર.
એક એક વાર કરાયો તું જોઈ લેજે.
ના આવે કહું ના,
મજાક મજાક કરું. ક્લીન સેવ મને ન ગમે, હું જોઈ જાઉં તો મને હાર્ટ એટેક આવી જાય.
હજી હાર્ટ એટેક નથી લાવવાનો.
એવું એવું દેડકા જેવું મોઢું લાગે આમ.
એક તો રિયા મારા જેમ પાડા જેવા.
એક મુંબઈથી જોશનાબેનની કોમેન્ટ હતી કે આપણા લગ્નને કેટલા વર્ષ થયા, આપણા ઘણા બધા નવા વ્યુઅર્સ આવ્યા છે તો એ બધાને ખબર નથી.
આપણા લગ્ન ને અઢી વર્ષ થયા,
અઢી વર્ષ આપ અમારા લગ્નને હમણાં ત્રણ વર્ષ પૂરા થઈ જશે.
ત્રણ વર્ષ પૂરા થઈ જશે. હા,
હા, અઢી વર્ષ થયા અમારા મેરેજને. તો અત્યારે અમે જાય છીએ હોસ્પિટલ, ખુશીને લઈ જવાની હોસ્પિટલ રૂટીન ચેકઅપ માટે. ડોક્ટરે કીધું હતું કે આ ડેટે આવજો રૂટીન ચેકઅપ માટે, તો અત્યારે જાય હી. હાલો મેડમ, રેડી?
રેડી જોઈને હું ઈ જ જોઉં બધું હે ને એમ તો કે
બધું જોઈ લેજો, ફાઇલ બાઇલ બધું. આ બીજા બધા જે રિપોર્ટ હતા એ બધા લઈ લીધા ને?
આ બધું હે. હાલો આમાં કાંઈ નહીં, હાલો તો જઈ આવી.
અરે વાહ વાહ, તો હાલો હાલો જી આવી એટલે આવતા રે વેલા વેલા.
હા, પછી આવીને તમારી સાથે વાતો કરશું.
હા
તો જો હોસ્પિટલેથી એને ઘરે આવી ગયા, આપણે ચેકઅપ કરાવી લીધું અને કાલે પાછું જવાનું એક સોનોગ્રાફી રિપોર્ટ કરાવવા માટે સવારમાં.
હા, સવારમાં જ આવવાનું. એક સોનોગ્રાફી રિપોર્ટ વાળા એની સવારમાં ડોક્ટર વધારે અવેલેબલ હોય.
હવા હવારે જ હોય બધે, ઓલ ઓલ જગ્યાએ સવારમાં જ હોય.
ના ના, હાંજે આવે પણ હાંજે વેલા વહી જાય જરાક.
આ તોય કઈ ખબર નહીં પછી
ના, આપણે તો દર વખત બે એક વાર કહીએ તો સવારે જ મોકલાય આપને તો.
સવારે જા.
હા,
તો કાંઈ નહીં, ડોક્ટરે કીધું બધું વેલ એન્ડ ગુડ હે અને બાકી હવે કાલ સોનોગ્રાફી કરાવવાની હે.
કાંઈ નહીં, ખાલી એક સોનોગ્રાફી કરાવી કરાવી લે એટલે હું એક એક સંતોષ થઈ જાય મનને.
એ વાત એ સાચી,
મનને સંતોષ થવો એને જરૂરી છે.
એ વાત સાચી વાત, એક સંતોષ થાવો મનને એમ
હા, ને આ જર્ની જેવી ખુશી કે ઓમ ઓલો કાંઈ ન હોય, અમે હેપી જ કે બધા હેપી જ છીએ અમે બધા, પણ એક મનમાં કાંઈક ઓલું હોય ને કે એને એઝ અ કેર તરીકે હોય કે કાંઈ ન હોય કેર તરીકે.
હોય.
અત્યારે હમણાં થોડાક દી પહેલા ઓલો મંચુરિયન લાવ્યો હતો ને ભાઈ ની હતા ત્યારે મેં કીધું ખુશી ખાઈ લે બે ચાર ગોટા, કાંઈ ન થાય. તો ખુશી કે ના મારે નથી ખાવું. મેં કીધું વાહ રે વાહ,
એ એને યાર ખબર નહીં અંદરથી હે ને આમ એમ થયું કે ના ના રેવા દે ને, મંચુરિયન નથી ખાવું, બીજું બધું ચાલો ખાઈ લઈ એમ કે, પણ મેં કીધું મંચુરિયન નહીં, માની મમતા જ એવી હોય અંદરથી ઇનબિલ્ટ આવી જાય, આપણે ન લાવવી તોય આવી જાય.
નકર ખુશી મંચુરિયન ખાધા વગર ન રહીએ. મેં કીધું વાહ રે વાહ ખુશી.
એક ટાઈમ એવો આવે હરેકની, હરેક છોકરીની લાઈફમાં એવો આવે કે એને હે ને અંદરથી આવે, થાય જ બધાયને, માની મમતા અંદરથી છે ને છલકાય જ જાય ત્યાંથી જ, પહેલેથી જ, ખબર નહીં એવું કેમ ઓટો બધું કુદરતી હે ને આશીષ, હવે આપણે નો ઓલું કરવું હોય ને તોય થઈ જાય એવું છે.
તમે કોમેન્ટ કરજો, તમને આવું બધું થતું? હા, તોય થાય, એ વાત સાચી છે સરસ.
કાંઈ નહીં તો હાલો રિપોર્ટ નહીં તો કાલ સવાર પાછા કરાઈ આવી.
હા, હું કાલે જઈશું સવારમાં,
હે હા. અને એમાં શું હોય કે ઘડિયા ઘડિયા સોનોગ્રાફીનું રીઝન એ હતું કે આપણે જે પ્રોબ્લેમ હતો ને એ તો એકદમ નીકળી જ ગયો, પણ એ પાછો રિપીટ નથી થતો ને એના માટે વધારે છે સમજ્યા, નકર તો છે ને ઓછી જ હોય કાં આશીષ, એનું ફિક્સ જ્યારે હોય ને ટાઈમિંગ એ જ ટાઈમે હોય, પણ એના માટે થઈને વધારે આપણે સોનોગ્રાફી થઈ.
એટલે પાછું કીધું આ વખતે. ના, નકર બહુ ન કરે એ ટાઈમ વધારે કરાવે.
હા, પણ એ સારું હોય ને ખબર પડી જાય એમ, ક્લિયર થઈ જાય આપણા બે વચ્ચે, ડોક્ટર ને આપણા પેરેન્ટ્સ વચ્ચે કે ભાઈ
હા હા, ના ના, કે ડોક્ટરને એવું હોય ને કે ક્લિયર થઈ જાય ને આપણા બધ આપણા વચ્ચે, નકર પછી હું મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય, પછી પબ્લિક ડોક્ટર ઉપર ઓલું કરે.
ના ના એ બરોબર હે, એટલા માટે કે હવે પાછો એ ક્રિએટ નથી થતો ને પ્રોબ્લેમ એના માટે.
હા બરોબર હે. હા, હમ એ તો ખુશી હે ને રસોડામાં આવી ગઈ છે હવે. હે,
હા, રગડો વઘારવો હે ને તો મેં લાવ રગડો વઘાર નાખું સમજ્યા.
અરે વાહ સરસ.
અને બધું હું દેતી જાય સમજ્યા, એટલે એને ખાલી વઘારી મને દે એટલે બહુ.
હા, બધું કરી નાખ્યું આઈ ખુશી હતો.
હા હા, બધું.
હા, ડુંગળી ની તો બધું આમાં કપાઈ જાય એટલે શું હોય હવે,
હમ હવે તો કીધું હે ડોક્ટર થોડું થોડું કરતા રહીજો એમ, થોડું થોડું એટલે હાલ્યા કરે.
એમ તો કરાય, કાંઈ ન થાય,
હમ ના ના, થોડું થોડું કરતે રે.
ના, હવે થોડું થોડું કીધું એટલે થોડું થોડું કરવાનું, એટલે તારું શરીર નો જલાઈ જાય બેટા.
હા હા, અમે હવે કેટલાય દિવસથી કંટાળી ગઈ હતી ખુશી.
કંટાળી જાય. હું તો નીંદર કરીને જ કંટાળી ગઈ.
<laughs>
અને આજ બપોરે તો કેવું થયું ખબર મમ્મી, આશીષ છે ને ઓલી ભજનની પ્રિન્ટ કઢાવવા ગયા હતા, તો મારે ચેક કરવાની હતી હો.
હા બેટા, હા હા.
તો આશીષ હજી તો ગયા ને, તો મેં કીધું હું હે ને દસ મિનિટ જાગું ત્યાં લગીને આશીષ આવે ને પછી ચેક કરીને પછી હું ત્યાં તો હુઈ ગઈ. આશીષ ક્યારે આવ્યા કાંઈ ખબર નહીં.
કેટલી કેટલી આ પેલા પાવર ગયો, વરી આવ્યો, વરી પાવર આવ્યો, વરી ગયો, તોય તને ખબર નથી.
હા, ના મને નથી ખબર, એટલી નીંદર આવતી હતી બોલો.
હમણાં બહુ સારી પટની ઘોટાઈ જાય, જેવી પડે ને એવી તરત જ.
પણ
હા, અને તમે બધાએ કીધું કોમેન્ટમાં કે ઘણા એમ કીધું કે ખુશી દીદી બહુ નીંદર આવે ને તો દીકરી હોય, અને ઘણા એમ કીધું કે બહુ નીંદર આવે ને તો દીકરો હોય. હવે એ તો હવે ગેસ બહુ ન થાય આપણાથી.
એ એ ઉપર વાળાથી મોટું કોઈ નથી.
એ વાત સાચી છે કે જે ભગવાન આપે ને.
હે હા,
ઘણા બધાએ કીધું એમ કે કે અમુક અમુક શું હોય નાની નાની વાતોથી, પણ હવે શું હોય એમાં ઘણા એનું સાચું પડે અને ઘણા એનું એવું ન હોય.
હા,
બાકી તો જે દીકરો દીકરી મારા માટે તો
બધું
બધે હરખા જ
બે હરખા હે હવે.
એ દીકરા દીકરી બધું હરખું જ છે.
છે.
હા, કાંઈ હે નહીં આ દુનિયામાં, બે માં એક જ હરખ સમાન જ છે અત્યારે.
બની ગયો રગડો મેડમ?
હમ રગડો બની ગયો. એક ચટણી બાકી હતી ને ચટણી ભૂલાઈ ગઈ હતી બોલો.
અરે વાહ, ગ્રીન ચટણી તો મેં કરી નાખી.
ગ્રીન થઈ ગઈ, આશીષે ગ્રીન કરી દીધી મને, પણ ઓલી ગળી ચટણી ભૂલાઈ ગઈ હતી, કારણ કે આમાં બે ચટણી નાખી તો ચટપટો બને ને.
એ તો બે ચટણી જોઈ ને તો જ ચાટ ચટપટી બને, નકર તો ચાટ પછી ફીકી ફીકી લાગે, ચાટ ચાટવાની મજા ન આવે.
હમ બાકી તો આપણે બીજું સેવ ને એ બધું ઉપર નાખશી, સમજ્યા?
હા, તો પૂરી પડી હે, પૂરી લાવ્યા હતા તો એ બધી નાખવાનું.
આ તો જે ભાવે જેને જે ભાવે એ નાખવાનું. હા,
હલો મમ્મી શું કરે હે? એ પપ્પા આવી ગયા લાગે. મમ્મી શું કરો છો?
આ નહીં બટા, બધી રીલ ઉતારી તો હરખું કરવું.
અરે વાહ વાહ, રીલ ઉતારીને એટલે રૂમ અસ્ત વ્યસ્ત થઈ જાય.
પણ હા, એટલે કહું હરખું કરી નાખું કીધું.
હા
હાલો બધાય રગડો ખાવા.
જો મેડમે તો વ્હાઈટ કો ભરીને રગડો બનાવી નાખ્યો અને ખાવાય માંડ્યા.
જોઈ લ્યો, જો રગડો છે, રોટલી, ભાખરી, શાક, કારણ કે મમ્મીને ને પપ્પાને રગડા મેળ ન પડે.
અમારે તો જોઈએ જ હો.
મારે તો રોટલી જોઈ.
હા, એટલે રગડો ખાય છે ને, એટલે શાક
હા,
બધું
રોટલી ને બધું ખાય છે.
બધું બે ખાઈશું.
બે ખાય છે એમ.
હા હા, પતી ગયું.
અને મારે તો રગડામાં પતી ગયું.
આ
હા,
ઓકે, મારે પતી ગયા હે.
સીધે પતી જાય.
હમ
અમારે બે ને જોઈ.
મસ્ત બન્યો ને? અરે વાહ વાહ.
મસ્ત હે. તો હાલો બધાય જમી લઈ હવે.
હાલો હાલો જમી લઈ બધાય. તો અત્યારે અમે સાનુબેન ને બાય બાય કરવા ગયા હતા. સાનુબેન આજે ગયા અમદાવાદ, ફાઇનલી અત્યારે નીકળી ગયા. એટલે સવારે સાનુબેન અમદાવાદમાં આવશે અને બધા એને રોતા હતા, કેમ કે સાનુના મમ્મી ને આ મેડમ બહુ રોયા આજે. બેનપણી વહી ગયા એટલે.
જાય એટલે દુઃખ તો થાય જ ને યાર.
હે, બેનપણી વહી ગઈ એટલે
હા, બેનપણી વહી ગઈ. એમાં એવું હતું કે રિલેશન હે ને અમારું કેવું હતું ખબર, એકદમ ઘર એટલે ઘર જેવું રિલેશન હતું અમારું ને એમનું, એટલા એટલે થોડુંક એને વધારે થાય, સમજ્યા?
જ્યારે નવરા થાય ને, હા એટલે થાય વધારે, કેમ કેટલાય વર્ષથી હારે રહેતા હોય કે ખુશી આવી ત્યારના સાનુ મમ્મી ની બે કાંઈ પણ કામ નાનકડું હોય તો હારે જાય બે, વારે ઘડીએ કામ કાંઈ પણ નાની વાત હોય બે એકબીજા.
અને એવું થાય જ, ગમે ત્યારે જોઈ લેવાનું, તમારે પાડોશી જાય ને એટલે તમને થાય થાય ને થાય જ એમ.
હા થાય થાય બધા આજુબાજુ.
એ તો બહુ રોતા હતા સાનુ મમ્મી તો એટલા રોતા હતા ને વાત ન પૂછો. મેં બસ હવે મેં કીધું.
હમ કે જરાક થાય ને એમ કે અચાનક જે જગ્યાએ જઈ જવાનું, કેટલાય વર્ષથી અહીંયા રહ્યા હોય, આજુબાજુ રિલેશન એવા થઈ ગયા હોય બધા એના બોન્ડ એને ઓલું કહેવત નથી, પેલો સગો તે પાડોશી, પેલો સગો પાડોશી, એવરીથિંગ.
હા હા, એ વાત સાચી. પેલો સગો પાડોશી અમારા હારામાં હારા પાડોશી હતા, બોલો એ વહી ગયા.
ભાઈ આપણે
હારામાં હારા એટલે એકદમ ઘર જેવું હતું એમ.
ઘર જેવું સંબંધ. સાનું નાની હતી ત્યારથી મોટી થાય ને અમારી હેરે જ આખો દી પડી હોય.
અમારી હાયરે ને હાયરે જે હે ને જ્યારથી આવડી ગમતી હતી ને ત્યારથી બોલો.
હજી કેમ તમે બધા કે સાનું તમારી દીકરી, હજી ઘણા એવું જ છે કે સાનું અમારી દીકરી,
અમારી દીકરી નથી પણ અમે દીકરી જેમ અહીંયા રહીને એટલે તમને એવું લાગે બધા વ્લોગમાં વિડીયોમાં આવતી હોય ને શું હાયરે જાતા હાયરે રખડતા એટલે મજા આવતી, સમજ્યા?
તો એવું લાગે કે હા મજા આવતી.
કાંઈ વાંધો નહીં. તો એમાં એવું હોય એનો બિઝનેસ એવા અહીંયા હે એટલે ધંધામાં એવું જોઈએ, ધંધો પેલા જાવ હરેકનું હોય, એક બધાયનું હોય.
બિઝનેસ એ તો બધાને એવું જ હોય કે ધંધો જ્યાં થાય ત્યાં જવું પડે બધાને. હા
તો જો બધા હે ને ઇમોશનલ થઈ ગયા હતા ને તો આપણે છે થોડોક એને ફન કરી નાખીને બધાયને મૂડ હારા કરી નાખી, બરોબર?
અરે વાહ વાહ.
ઓકે મમ્મી?
સાચી વાત છે. આજ સાનું ગઈ ને એટલે
હા, કાંઈ નહીં. હાલો, જો હું હે ને એક વસ્તુ બતાવવાની હું તમને લોકોને, વ્યુઅર્સ ને બધાયને, જે વસ્તુ તમારે જોવી હતી ને એ જ બતાવવાની હું. જોઈ લ્યો આ છોટે આશીષ.
જો ઉભી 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 હરખો એટલે આમાં, હા હવે જોઈ લે આ ફોટો. આ ફોટો એને બહુ જ જૂનો એક જ ફોટો હે મારો નાનપણનો, ફોટો ખરાબ થઈ ગયો. આને હે ને મેં હારોય કર્યો તો ફોટો, પણ એ ફોટો હવે ગોતવો પડશે, ક્યાંક કોમ્પ્યુટરમાં પડ્યો હશે.
આમાં આવે હે ને થોડો ઘણો આવે તો ઘણો હે.
હા આવી ગયા આવી ગયા આવી ગયા. જો મસ્તીનો હે ને નાનકડો એકદમ ગોલું મોલું,
આય
કેવા લાગુ ને ગેસ કરજો હું કેટલો નાનો હોઈશ આમાં.
ઓકે, હાલો તમે બધા ગેસ કરો. કાલના વ્લોગમાં અમે તમને કહીશી કે આ કેટલા નાના હતા ને ત્યારનો ફોટો હે, બરોબર?
કેટલા મહિનાનો છે ઈ તમે ગેસ કરજો.
લ્યો મમ્મીએ કહી દીધું મહિનાઓમાં હો.
ઓકે હાલો, તો હવે તમે મહિનાનું કહીજો, બરોબર? તમે ગેસ કરજો. ઓકે,
હા કે અમે છે ને ઈ કાલના વ્લોગમાં કહીશું કે કેટલા મહિના.
કેવા ભલા જેવા હતા બોલ. હવે
આપણા હેર જો પેલાથી જ હેલા આપણા હેર એકદમ આમ વિખરા વિખરા
વિખરા ટુકરા હે.
આવા જ હતા, કેવા ઘાટા ઘાટા હતા
ટુકરા એને કેવડા મોટા મોટા હે તી તો જો.
હા, વાળ બહુ સરસ હતા.
ખુશી, ઘાટા ઘાટા એવા હતા ને બોથાલા જેવા
એમાં બધાને હજી એમ નહોતું લાગતું કે મમ્મી ઓલું કીધું ને કે આશીષ જૈનમાં ત્યારે પાંચ કિલો ઉપર એનો વેઇટ હતો.
ના, આચુકા હતો.
હતો હતો.
તો એ હું મારું બર્થ સર્ટિફિકેટ જે હોસ્પિટલમાં એ બતાવીશ, એમાંય લખેલો હોય, એ નીકળશે.
એકવાર બતાવશે એ તમને એ બિલીવ ન થાય ને, આટલો બધો વજન હોય તો કોઈને બિલીવ ન થાય,
એ ઘણા ના હું કહું ને કોકને તોય નથી થતો બિલીવ ન થાય કે એવડો હું એટલું બધું પાંચ ઉપર એટલે બહુ એ વધારે કહેવાય.
ન થાય. પાંચ એટલે કેટલું થયું એટલા માટે.
ને મોસ્ટ ઓફ સાંભળ્યું હોય તો છેલ્લે ત્રણ સાડા ત્રણ બધાએ
એટલે બસ સાડા ત્રણ થી પોણા ચાર નું જ હોય.
બધા એટલું સાંભળ્યું હોય.
હા, કાંઈ વાંધો નહીં, તમને એ બતાવશે.
તો કેવો લાગ્યો ફોટો એ બધા કહીજો.
હું તો કહું મસ્ત. મેં તો જો કે પેલા જ જોયો તો આવી ને ત્યારે આશીષ એકવાર હે ને બધું એ કોમ્પ્યુટરમાં મેં આખો ને તો કે હું હવે તો
ઓ જે એની સોફ્ટ કોપી ઓલી હાર્ડ કોપી એ ક્યાંક વહી ગઈ, હવે કોમ્પ્યુટરમાં એક પડ્યો છે બસ,
તમે જેવા નાના હતા ને અત્યારે બિલકુલ નથી. બોલો, જરાય અણહાર નથી આવતો તમને, આવે મને જ નથી આવતો મમ્મી.
એવો નથી ને. એ તો ફેસ તો ચેન્જ થઈ જ જાય ને ખુશી.
એ ચેન્જ તો થાય પણ એમ થોડું ઘણું એમ કોઈને ખબર ન પડે કે આશીષ છે એમ.
પછી મોટા થાય એટલે તો ફેર તો પડે ને. આમ જો ને એના ગાલના ગટિયા તો જો, જોઈ લે.
બોલ, બહુ જ સરસ. લ્યો,
જોઈ લ્યો હજી એકવાર.
આ ફોટો પડાવ્યો તો પડાવ્યો તો.
આ ફોટો પડાવ્યો તો બસ પેલો ને છેલ્લો ફોટો પડાવ્યો તો અમે,
તમે લકી હો, તમારે કે ફોટો તો મારે કે તો ફોટો મારે કે હે, પણ હું હજી થોડીક મોટી, હું તમને એવા હે ને તમને બધા રસું આવતી ફોટા બહાર કેવા આયા હતી હે.
પણ એમ થોડીક મોટી થઈ ગઈ એવડી. ઈ ફોટો અમે તમને બતાવશી. હા હા, તો ઈ ફોટો નીકળશે ને એકાદ વાર ત્યારે એને બતાવશે. મને મેં રાખ્યો એ ખુશીનો ઈ ફોટો ડોક્યુમેન્ટમાં ને એમાં પડ્યો હતો. એકાદ ડોક્યુમેન્ટ કાઢીશ ને તેથી નીકાળીશ ને તેથી બતાવીશ તમને ઈ ખુશીનો નાનપણનો ફોટો.
હા, એ મસ્ત ફોટો હે એક, પણ હું આવડી નહોતી, આનથી બહુ મોટી હતી એમ તો.
હા, તો આનો હે ને તમે ગેસ કરજો કેટલા મહિનાનો હું આવો.
આશીષ કેટલા મહિનાના?
કાલના કાલના વ્લોગમાં અમે તમને જવાબ આપી દઈશું.
હા, પણ તમે બધા ગેસ કરવાનું ભૂલતા નહીં, ઓકે?
હા
તો ચાલો હવે આજનો વ્લોગ તો અહીંયા જ એન્ડ કરી દઈ, કારણ કે આજનો દિવસ તો આમને વયો ગયો, થોડોક હેપી ગયો ને થોડોક ઇમોશનલ ગયો અને આશીષ.
હા હા, આવો ને આવો ગયો ઇમોશનલ ને હેપી ને એવો થઈ ગયો ગી.
હા, કાંઈ નહીં, હાલો થોડી ભૂખ લાગી છે, થોડું ખાઈ લઈને પછી હુઈ જાય આજે. હવે આજે કાંઈ મૂવી કે શેનો પ્રોગ્રામ નથી જોવાનો,
અરે કાંઈ વાંધો, આજે નીંદરનો પ્રોગ્રામ હે.
આજે નીંદરનો પ્રોગ્રામ હે.
તો ચાલો આજનો વ્લોગ હવે અહીંયા એન્ડ કરીએ.
તમને અમારો વ્લોગ ગમે તો અમારા વ્લોગને લાઈક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને કાલે લાઈવ આવવાનું ભૂલતા નહીં, કાલે લાઈવમાં ધબાકા બોલાવી દઈશ, બરોબર?
હા બરોબર.
તો હાલો બધાને બાય બાય ને ગુડ નાઇટ.